ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
એ મારે બોણિયા રે દેશલ ધતુરો વાયો રે, એની બાયડી ધૂણા ધૂણ, એનો હારો ધૂણા ધૂણ, એની હાહુ ધૂણા ધૂણ, ધતુરો વાયો રે. ધતુરો વાયો ને બધું વાઈ જાય. હવે તો પથારી કરીને તૈયારી કરવી પડશે હવે. આય. તો કેવું હે, રમવા બે હે એટલે ભલે દાડો ઉગે, આછી રાત રમવાનું. પણ આ ચે જ્યાં આટલી વાર આયા નથી તો ખાસો ટાઈમ થઈ ગયો હો લગભગ. લે હવે બત્તીઓ પડી, હવે આવી નુગરા, હવે આઈને બેસી જાય.
ખેતરમાં ઓટો મારીને હા બસ હવે આ લોબી તોણો એટલી આ તો સાચો હી.
વાહ.
ઓહો તારે એ ઘેર ખાવા ખોક નહીં ખાતા કે સીધું હોય ગોદડી પથારી જ લોબી તોડો.
ખાઈ ના આયા? અમે તો ખાઈ ના, તમે ઝોપડી ના આયા?
તો હું એમ કહું કે ત્યારે મને આ આરામ મળશે તમારા કુકવાથી. રોજ આખી રાત તમે આખા પત્તા કૂટો.
એટલે મુળા, મારા ઘેર તો હું ગમે તે કરું, તમારે કોઈ લેવા દેવા નહીં.
હા, અરે મારી હું શું કહું ખબર હે? આ તમારા વાજે છોકરા શીખી છોકરા હવે તો ગંધા છે, હવે તો મેલો લ્યા. એક પગ શમશોનામાં ને એક પગ ઘેર હે તમારે. હું કેમ બાવજી ઓમ કરો? અને ગોમમાં તો મને હું કી ખબર હે કે તારો ભાઈ સુધરતો નહીં, રોજ બાજુ કૂટે. કાલ ઓના ઘેર બેઠો હોય, આજ ઓના ઘેર બેઠો હોય, અને આજ તો હોય બેઠો મારા ઘેર જ.
પણ એટલું બધું લોસન લાગતું હોય તને, હા, એટલું બધું લોસન લાગતું તો ઉપાડીને ઉપાડી તું જા, ખેતરમાં નીકળી જા.
અને ખેતરમાંથી જ ઓટો મારીને આવું તારે હાલ હું કરવા જો? આજ આખા દાડાનો રાયડો ગધાયો હે.
આલા ભાઈ વાતો કરી, પેલા ભાઈ વાતો કરી, મારે તો રમવા જોવે, હું તો રમો.
એ વેલભાઈ, હું આજ રાયડો કરીને થાચ્યો હું, તું હું આમ કરે છે આજ?
મુળા ભલે હવે ટાણી કરવાનું રહેવા દે, અને તને એટલી બધી ઊંઘ આવતી હોય ને તો મોસો ઉપાડી ખેતરમાં નીકળી જા, જે હવા 9 વાગે ઉઠતે.
મારા ઘેરથી હું શું કરા છું? તારો કે હક હેડે મારા ઘરમાં તું મને ગાઢી મેલે?
તો આટલે જ આ ભેટલી ની ને આ મારી હે, કોઈ જો પગ મેજો ને તો ટોટીઓ ભાજી નો છે પાછો.
હવે કાળિયા, હવે રેવા દે. બે દાડા બી તને બચાવ્યો તો ખબર હે?
અરે તારો બાપ કાળિયો ને તારું આખું ખાનદાન કાળિયું.
અલ્યા હવે તું રેવા દે, તું જ કાળિયો ઈ. હું શું કહું કાળ મુખા, હવે ત્યારે મેલે તું આ બધું. અને મારે હુરવું એટલે તાજો આખા દાડાનો બાવજી શુક્ર મારા ઓહે પડ્યો અહીં. એટલે કાળ મુખા તારે મને હુરવા દેવો કે નથી હુરવા દેવો મને એમ કહેજે તું ખાલી.
એટલું બધું પેલું હોય ને તો હું તને શું કીધું, તું તારા ખેતરમાં નીકળી જ જાય, વાત કરે. અને આરી ના, આ તો હું આખી જિંદગી રમો પાછો, આખી જિંદગી તારે જે કરવું એ કરજે.
અલ્યા આખી જિંદગી રમી રમી તો ઘરમાં એક વાહન નથી રાખ્યું, સારા 1.5 ફૂટિયા.
અલ્યા તારો ભાતો કેટલો ઊંચો ભાલ પરો.
અરે આ જો જો, એક એક ભલે એક એક ઇંચનો ફરક હોય પણ તોય હું ઊંચો.
હવે તું તોતા કર્યા વગર તું હોય ખેતરમાં ઉપર અને એટલું બધું પેલું અંદર દિવાલ સણાય પડી.
હવે તારા વાજે હું કુકવા કર્યો ને તો મારા આખી રાત બગડશે. એક કામ કરો, મને હુરવા દે છે, તું તારું કામ કરજો ને વધારે બોઘા મત પાડજે પાછો, તને કહી દઉં, નકર દાડો ઓલે સેજ પાડો પડી તારી પાછી.
હવે મારા માણસો આવે ને તો એક શબ્દ ના બોલતો પાછો, ના કે પછી ઇજ્જત હાવ મારી કમ થઈ જાય.
એ તો તારે અમે નથી જુગારે રમી રમીને કોઈ રાખ્યું નહીં, પેલું એ નથી રાખ્યું.
એટલે તું પૂરું કરવા નથી આવતો.
અલા હેડ હેડ, કાલ તો મેં ચા ખોડાલી હતી.
એ આલી ભલે આલી પણ ગાવાનું નહીં હો,
ગાતો નથી પણ કેવું પડે, કારણ કે તમે હે ને 5 જણા વચ્ચે બોલો પડે કે મૂળિયો મારે કોઈ કોમ જ નથી આવતો.
એટલે પાવર ના કરવાનો એટલો બધો.
ભયા હું પાવર ના કરતો પણ તમારા માટે હું આ છોડી દો હો કે ઘણા દાડા હારું નહીં, આ પોસ ઓગળ્યો હરખી નથી.
એ તો સોળશે પછી સોળશે ટેમ આવશે.
હો હું એ જોઉં ઓવે હજુ છોકરાના વિવાહ બાજીના જુગારીએ થઈ ગયો છો કે હા જો એના વાદે કોણ તોતા કરે, હુરવા દેજો મન તો.
એ
ભાઈ આખો દાડી કોઈ કોમ ધંધો હે જ નહીં હોય એને, બસ રાત પડે દાડો કે બસ જુગાર જ રમવું હે.
નીકળા રોટલા ખાઈને એક બાજી કુટવા, મારે બાજી કુટવા. હા બેલભાઈ
હા, કોણ ભાઈ આયો? કોણ ભાઈ?
આઈ ગયા.
વાહ, ટેમો ટેમ આયો હો.
અને અત્યારે કોઈ બીજા નથી આયા?
ના, બીજી મૂર્તિઓ હજી આવી હવે.
બીજી મૂર્તિ હવે શું છે ખબર હે?
હા,
હવે કોઈ કહેતો નથી હવે.
એ હું ખબર હે, ઘેર રજા લેતા હી રજા.
હા, અને તમે?
આપણે રજા ફજા ના હોય
હા, એ તો આપણે એવું છે પાછું, દાડો ઉજે એટલે
એટલે વાટી.
વાટી એટલે આપણે એવું હે.
હા, વાત કુ થોડા ઉછીના આલશો ને આજ તો હાર્યો
હા, ઉશીના ખોળી હોય ને ને તો હું ખોળી લઈને આયો, ઉશીના ખોળે યાર પાછો.
તો આ તમારો બા દરરોજ પથરે ના હમું કરે
એ તો તમારા ઘેર આયા એટલે તમે કરો, એમાં હું નવાઈ આવે હે?
કે દાડો ઉગે ના પથરવાનું વાળવાનું મારે છે એટલે ઓમ કઈ નાખીને વાટી થો.
એ તો પછી શું ખબર હે, થોડા ખીજામાં આવીને તો વળી કોમ થાય, ના આવી તો પછી નાસીને અડવું પડે.
વેલા પછી વેલા ડોશી ફોડી નાખે, આ બધું એમનેમ પડ્યું હોય વાલ્યા વગરથી.
હવે જી રાચી હું હાર્યો તો ખબર હે ને, જે ઘેર મરસું લાવવું છે તે મને તો થોડા સકા ઠુહાયો છે.
હા,
પછી હું કરું છું, વેલા મજૂરી ગયો, જે મજૂરી ગયો એમાં વળી તારા જેવો દોસ્તાર મળી ગયો કે જે 1000 રૂપિયા ઉછીના લઈને આયો રો વળી.
ઉછી ના લાયા,
હું કીધું ઘેર સામાન લઈ જાવ કે જેમ કરીને લઈને આવ્યો રો.
વ્યાજ વાત કોઈ નહીં હાલતું હોય તમારે.
પેલા ઘેર ખબર હે ડોશી ને નકર ફોડી નાખે મને પાછી.
અને હું વહેલો 4 વાગે ઉઠું ને તો આ વાળી સફાઈ કરીને પાછો હુઈ જઉં, ડોશીને ખબર ના કે કોઈ આવી નહીં હોય.
હા, એમાં પાછું વેલભી કેવું ખબર હે, ડોશી ડોશી એમ કહેતી કે ક્યાં તો હું તો ખેતરમાં વારે છું હું, અને એ તો ખબર જ નથી ને ઓય આવ્યો એ તો રંબા.
હા, રંબા તો તમારે મન 500 આલવા પડશે.
એ વેલભાઈ એ તો નહીં બને હો.
તો નકે હું હવાર કઈ દે તમાર ઘેર પાછો.
એ પણ તમે યાર આવ કે હું આવું કરતા હશો?
ના, 500 ઉછીના આલવા પડશે.
પણ તમે હાવકે સાફ થઈ ગયા?
પૂરો.
અને કડા બાણ બેઠા રંબા તમે જે સાફ થઈ ગયા?
અરે કાલે સાફ થઈ રહ્યું છે, આજ તો એક રૂપિયો પાર નહીં હોય, બેસીને ખાલી સફાઈ કરી છે.
એવું હતું?
ઓવે.
તો કેવા ના હાડો તમને આલુ રામુ 500 રૂપિયા.
500 આલજો ને.
આવો આલ્યો.
વાંધો નહીં.
એ તો પાછા તમે અત્યારે બીજા તો રૂપિયો હાથમાં ના આલો પાછો.
હવે આ બીજા ચારે આવે.
એક ચેક વાડે ખોતરતો ખોતરતો આવતો હશે ચેક ને કે.
વેલાજીનું ઘર મને વિહાતો નથી, લતલાજી મને બાજીની કેવી વેલાજીની ધરમનો સંગાતે રણમારો કોઈ નથી.
હેડો હવે.
અલ્યા કર્મના ફૂટલો તું એને સો બે હોય.
અરે કર્મના ફોટો હશો તમે, હું નથી.
અલ્યા રૂપા.
બોલો કોનાજી.
હું હાવરતા હતા આટલી વાર.
આ અમારે હેડતા જ નતા ને ઝટ.
અરે હેડતા નહીં હોય પણ તમને મને લાગે ઘેર ડોશી બોગરો ન કરાયો કે?
ના ના, એ તો અમાર તો એવું કોઈ નાખી.
હા મને એમ તો પાછા થોડા ઘણા તો ભણકારા આવી પાછા.
અને એક દાડો મોવાની જાતો હતો ને, સુટ્ટા ઈટાળા આવતા હતા અને હું કીધું ગોમમાં આયા હતા.
હા, હા,
એ તો કે ખાલી પેલા કૂતરાઓ હે કર્યા હતા.
આન તાર પેલા વાહન આવ્યું તો એમ ફણક ફણાણ ખાણા હતા તા હું હતું તું ઘરમાંથી બહાર.
એ તો હવે હાડો, હવે મેઘજો બધી વાત હવે પણ.
અલ્યા તમે વાતો કરવા આયા કે પછી બાજી કૂટવા આયા હો?
અલ્લા પણ પેલા બે નથી આયા નથી.
એ તો હમણાં હેડે આવે છે. એ તો શું હોય ખબર હે, પેલા મકોડાનો દોર હોય ને, એક મકોડો બહાર આવે એક મોજ આવે, એવી રીતના કરી રે પાછા.
હા, આપણા વાત તમને કહું,
વાત હાચી.
હા હા
ઓને ઘેર જો કે ચેક ફલાણા ફલાણા આમ કીધું, હું રાત આવે માતાજીને હું આવે પછી જોયું ને તો વાન ડોશી વાહન આપવા બહાર.
હા,
હવે રેવા દ્યો કે હું કા કોકનું પેલું કરો હો.
તો વેલભાઈ એવું કર્યું છે પાછું.
અલ્લા ખોટું બોલે, આ તો જૂઠું બોલવાની ટેવ હે.
ના પણ તમારા લખાણા પાછા અહીં એટલે શું કેવું રૂપા?
એ વાત હાચી.
તો લખને લાડુ જો, લખને લાડુ ખો.
વાહ રે વાહ નટવરજી, ગો ગો.
જોડે રે જોરા, અલા સૂરજ ઉગે કે ના ઉગે, પેલા વેલા ને ઘેર બાજી રમવા આપણે જાશું ભાઈ બંધો.
આહા, હાડો ઉતારા.
જલ્દી હેડ જોરા,
ઓહો,
ઉતવાળા હેડ જો રે.
અરે હડો ઉતાર. આ ભાડો આઈને બેઠા, આપણે તો મોડું કર્યું બોલો.
ઓહો રૂપોજીન વેલોજી કોનોજી અળખોજી બધા તો જોમન બેઠા છે.
અલ્યા તમે જે રાતના અડિયા બોલાવતા હતા હોય,
એ રૂપાજી, આવા છે હાથ કોના એકલા એકલા નાઈ આયા?
હા, આ તમે તો અડધી રાત છે તોય નથી નીકળતા.
પણ તમારે કેવું હતું કે અમે જઈએ એમ.
આ હોય ને વખાદી ઘેર હું કાલે ખારે શેર તો કોઈ વખાદી.
પણ અમારે કેટલી
જોવાની. હેડો હવે આવો રા.
પણ શું શું ખબર એમાં, શું શું ખબર હે?
લે આવો ના,
ઘેર ખાવા મોડું બન્યું થોડું.
હવે વાહન હમા કરતા હતા, ક્યાં ખાવાનું પેલું કરો?
થોડા બેહો પાછા.
એ આવો
ઠીક હો કે?
ભરીને આવ્યો કે?
એને તમે શું ચિંતા કરો, પાછા બેહો થોડા.
ઓ પાછું બેસે હવે બાજીને રમવાની હવે.
ઉઠો લેડો, રમવાનું બંધ કરવું આજ તો.
એટલે પણ વેલાજી શું બેહો
એ વાત કો, આ 500 નથી જોતા
હા જોવી એ વગી પથરોડો
તો આ પાછી સોનું માનું બે હતું નહીં ને.
બેહો થોડા પાછા બેહો કે.
તો પેલા બોલતા હોય તો લે આ વેસ્તે કને આવડે, આપણને ઓછી ફાવે.
લાવો,
આ રૂપો જબર એવા એ પાછો વેચવાનો હતો.
ઓ તારી કોઈ ચીપ મારી
અને વેલાજી અભડ્યું દાવ ચેલો મેલ્યો પેલો.
હા પેલો પેલો 500 નો.
એટલે એ મારી વાત સાંભળતો આ વેલભાઈ, આ પેલું કોણ હોર્યું તારી?
હા
એટલે પણ તમારે ક્યાં પૂછવાના બેહો કે?
અલ્યા જપ્પા દેજો એને નેશ હવે જપુ આ આટલી વાર માથાકૂટ છી હે.
અરે કને
વધારે બોલતું તો મને કે રાતના જેમ બોઘા કરો, માર ઘેર તો ગમે તે કરું હું.
હવે અમે જો હમણાં તારા ઘેર આલા બેઠા ને કે હમણાં જો મોસામાંથી ઉલાડી ભોય પડતો કરો તમને.
હા શાંતિ રાખજો તમે.
જપો તમે યાર રમો હવે.
શું આ તો હવે પારકા ઘેર બેઠા એટલે આપણે થોડું દૂર ના કરાવરાય.
એ કોણ ભાઈ, આપણે જે કરવાનું કરો ને બીજા.
હા એ વાત હાચી છે.
લેવડો હવે બીજું વાત મેકો આપડા લ્યો આપણા 500 આયા.
અરે અમે 500,
હા
હવે હો હો રાખો કે જમે રાખો 400 રૂપિયા.
આ 500 આપણા આયા.
એમાં હો મારા આવજો, હો મારા આવજો.
હા
હો હો આપવું હે
હો હો 500 500 નહીં આવું.
શું લઈને આયા ઘેરથી તાર તમે?
હું ઉતવાળમાં પાકેટ ભૂલી ગયો
મેકો તો તમારો.
અરે આ પાકીટ ભૂલીને આયા વળી તમે.
ભાઈ. અમે હું 200 આવ્યો બે
લે
એ મારે
જણા
આપણે હો આયા.
આપડા હો આવી ગયા.
મારે હો જમે પડે હોમાં
મારે 200 આયા.
ખુપડા તારા.
એ તો
ખબર હે ને તને?
હોવે હોવે.
જોવા આવ્યો ખાલી ભાડે.
તો પછી હું ભારતો હશી તાર દોઢું પાણી.
હવે કોનાજી, હવે રમવાન ચાલ થાય.
હા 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 તૈયાર બેઠા હો.
એલાજી ચી રમબી બોલો હડો.
હા તીન પત્તી ફટોફટ વીસી દોડો.
તીન પત્તી
હા
કે મારી ત્રણ પત્તી માં આયા દાઢી તો આપડી જોડ રમતા
આ તીન પત્તી ચેક કરવી.
એટલે રમશે પરી ત્રણ પત્તી આજ તો.
જો તારે.
આ ઢોકળાઈ લઈને કોણ લઈને આવ્યું હાશી?
લો તારે
એટલે ભાઈ જોવા દો કે હું લઈને આવ્યો.
કે શું કરવા
આ જોવો કે મારે કે આપવું મૂકી દે હેડ તાર લઈ જુ તને હોય.
એટલે શીખડાવો એમ
અરે શીખે જ ના પણ જોવે તો ખરી કે.
તૈયાર થાય એમ.
એ છોકરા એ તને નહીં ખટો તો આ બાજુ આવજે રો.
છોડી બેજે લ્યા, મારે પંતા નથી બરાબર આવતા.
સોની ભાઈ પોતું તું
બેસ હોય
તોણું હું લ્યા આ ભમરાળા હોય આઈને બેહી આ શેર હાસી લે ના બાનું કદી જેવા અહીં આવો.
કોણજી આવું ના કહેવાનું તમારે, અમે લઈને આવે તમે શું થાય?
કા હાથરા.
લે આપણે શું કરવો પોતો તોણી લ્યો. તો એને ભાઈ તોણી લ્યો ભાઈ. જો કોઈ નહીં
મારે હી.
બતાવો તો
હા રે બાળો.
પૈસા બધા આપણા જ.
ખાલી નસ નસ બચી ગયો, નસ નસ નકર ડુસા કાઢી નાખો પાછો હું.
એવું હે આ બાલ પરા.
ઉભા વેલાજી, અમારે લેવાના જેટલા ખબર, 300 રૂપિયા અમારે લેવાના.
હા એ તો પણ કપાય જાય.
પેલા હોય હાલ મેલ પાછા.
મેલો બા પાછા.
પાછા મેલ ખીધા કરવાનું કરે. પેલા 500 રૂપિયા માં લેવાના ખબર હે ઉસી વાળા.
એ પણ હાલ તું ગઈને મત બતાય બધાને, હું હવાર વેલો કહી દે પાછો.
જળખાજી.
આ રેવા દે હેડ પછી હાલ દે.
અમુક તો એટલા મૂર્ખા હે ને બાદશાહ એકો સુડી મેકી ખબર જ નહીં. તારે આપણે ચાલ આવીએ
બધે લાગે
ખાવાની ખબર નહીં.
અલ્યા ગસબસ ગસબસ આ આખી રાત ઊંઘવા નહીં દી લ્યા. ઉકરા વાય પડે મારો.
એ ભાઈ આપણે બદલે તો બાજી.
લે ભાઈ ખેંચી રે.
આ ઉકરા આમ કરેલા એ વાપરો લ્યા, બંધ કરો કે તમારા કુકવા.
આપણે સો.
બાપુરા આ તો
હા સો.
શેનો ગાડીનો?
કોઈ વાપરી એમ લાગતું નહીં.
આ પડે લે.
ઉકરા આમ કરી લ્યા પેલા વેલા ઉકરા મારો દુશ્મન દુશ્મન હે મારો દુશ્મન.
હવે મારા ભાઈ તમે રેવા દો. આ જો બા 3 ની 4.
બસ મારા હે. ત્રણ એકા હે લાવો.
હા
એ આ મારો
એ
ત્રણ એકા, ત્રણ એકા પડ્યા, ત્રણ પડ્યા છે.
એકો.
એ ભાઈ તમારા એકો નહીં ચોગ્ગુ હે.
લ્યો વેલાજી,
આપડે તો ઠેકોણું હાર્યું છે.
આ તો હવળા નાઈ આ બધા હો.
ખાલી ટપલી જ મારી.
ઓહો તારી ગેંગ તો આઈને બેઠી હે. મારા પેલા ભવના દુશ્મન તો બધા આઈને ભેગા થઈને બેઠા હે.
1 2 3 4.
ઓ વેલા,
અલખા
2 3
શું હે લે તારે મુળા?
અરે કાલ રાતે મને ઊંઘવા નહીં દીધો ને વળી આજ રાતે તમે જ મને આમ કરો.
એ ભાઈ તું હું હાલે અહીંયા બાજી આલી હે?
3 4.
એ વેલો, એ બાવજી જપી જો કે જપી જો કે
ચાર ચાર બે બે હાલ, બે બે હાલ.
આ ભાઈ જોડે રમવાની, આ જોડે રમવાની.
હું એમ કહું.
આબુ નાખો તારા ઘર.
એટલે ભાઈ ભાડે રમવા બેઠા ને બધા તો મારા ઘેર બેઠા હે, તારા ઘેર નહીં બેઠા.
પણ બાવજી તારી વાત હાસી, પણ હું એમ કહું કે મને ઊંઘ, મારી ઊંઘ ખરાબ થાય એમ કહું. તમારો તો રોજ ધંધો આર્યો હોય, પણ મારા દાડો ઉઠીને એક તો દૂધ આલવા હું તો વહેલો કાલ ટેમ્પો નીકળી ગયું તું, એટલો મોડો ઉઠ્યો તો.
તમારે રમવું હોય તો આવો રે.
અલ્યા મારે તો નથી રમવું, મારા આવા સંસ્કાર ખોટા નહીં. અલ્યા મારા ડોહે કે હું આ રમવા વાળું. એ હવે જપી જો લે, જપી જો. હે છોકરાને આ મત શીખવાડે લે બાવજી. હે કાલ તેરી આ ઉઠીને શીખી લે.
એ મુળા તું રહ્યો ને હવે જપી જા, ના બોલે એટલી વાર હારી વાત હે, નકા મોસન બોસો રે ને ઉખડી બીજો પેલી કોરા પાછો.
એટલે હું એમ કહું તને હું ખોટું હાસું નહીં કેતો, તને હું હારા સંસ્કાર આલવાની વાત કરું.
ફટભાઈ.
એ તો મારે જિંદગીનું હે, હું તો રમે જ આવ્યો અને તારે
હાય.
અલ્યા વેલભાઈ,
જે કરવું કરે.
એટલે તે
અલ્યા વેલભાઈ હેડા કે
અલે આ ઓલ્યા તોતા કરે હે હમણાં કે તો માર ખાહે.
એ પણ ત્યાં રમી રમીને હું વસાવી એમ તો કેમ મનતી ઘરે મેં મારા પૈસા કરી આલ્યું હે.
એટલે મારે રહ્યો ને બંગલો બોધવાનો હે,
લે વેલભાઈ હેડજો, મોડું થાય ભાઈ, રમવું હે.
અને તમે રહ્યા ને મને હું કોમ કરી આલો. તમે રહ્યા ને આટલા દાડા ભીખે જ માગતા હતી, તો હવે થોડી વરિયાળી વેચી ને એટલે
એટલે તને કુણ પોકે ડોહો એમ કરી કરીને દાતો રહ્યો ને હવે મને તો હવે પડ્યો હે.
જે ડોહાન તો તું હાસવા જ નહીં.
અલ્યા મી હાસવા ને એવા તે નથી હાસવા.
અલ્યા હું તો એમ તો રમી રમીને જ્યુસ લાઈન પાતો.
અલા વેલભાઈ હેડો કી.
એ જ્યુસ તો ઠીક વાત હે, પણ તે જ્યુસ નું શું કેરીએ નથી કોકને ખવડાવી બાપડાની. એ તો હારું છું મને જે કીધી ને તારા વિશે વાતો, એ તો હારું છું મેં કોઈ મારા મગજમાં રાખી.
હવે તું બીજું વાત મેં તારે હુરવું તો હુર, જો અમે બેઠા નહીં જો બોલ્યો નહીં તો ઈસી તારો હલકે ફેરે બોડું નહીં હોય.
હવે રમ જોને તારા ઊંધું વાળા જોને હમું વાળા આખી જિંદગી રમ તું, તારે મારે કોઈ લેવા દેવા નથી.
હા હા હું ગમે તે કરું તું તાર જા.
કે હવે રમ, હું તો કીધું રમે જા, મોહને મેં રમજે પડે પડે ઓમ ઓમ કર્યો કર્યો.
તારી લે ઊંધી વાત કને કરી તું?
પણ ભયા હાથી વાત કરું, આ છોડી દે તું. આ રોજ તો આ ગોમમાં ગોમમાં જ બધાને બોલે બોલે લાવે, તું છોડી દે એમ કહું હું.
એટલે તું રહ્યો તું મોહણાની વાત કની કરી, તારે મારવા મને?
અલ્યા તારે રબુ કે નહીં રબો?
અલા મને મોહણામ કાઢ્યા બાલકી.
હું એની વાત હાચી કરું, હું એક દાખલો કોઈ એમ ખાલી.
હે રે તાર ઊંધા પહોંચે ઊંધી.
હાલો ના કે અમે જા આમાં આ રસ્તે ચાલ જા મને.
અરે ભાઈ તમારે હુરદો હુરદો પર આખો દે મગજ મારી બંધ કરજો.
એ ભાઈ જો અલ્યા તું જપી જા, હું શું કહું કાલથી
એ મુળા આ મિલ્યો ને પાડ્યો ના મુઢા વાલે ગણી ગણી હમણાં.
એ અલકા
આ જોકી હડેલી હડેલી
હા
વધારે બોલે ને તો બધા ભેગા થઈને ઠોકો.
મારી વાત ભાઈ, જુગારમાં કોઈ રાખ્યું નથી. સાપ બેસી કાઢું ને પાડ્યો ના હલકે પેલો તો હારી ગયો સાપ.
એ તમારી વાતો મને થોડી થોડી ખબર હે.
હવે એવું જ પડે સોના મનો.
આ કશાતરો બોલે ને એટલે જીતવા જ નથી દેતો.
બાજી જ નથી આવતી મારે તો એક વખત.
એટલે તમે બાજી રમી રમીને હું ઊંધું વાળી લે, તમે ડોહાનું હું આમ કર્યું એમ કહો મને, તમે ઘરમાં કોઈ રાખ્યું જ નહીં.
અરે તારો ઘર ભાઈ જોર કરે, તારો ઘર ભાઈ જોર કરે.
હવે તો એના વાજે કુકા બંધ કે તું રમજે ને મોડ થાય પછી.
રમવા દે તો હારી વાત.
પેલા જાઓ હેડો.
હવાર રહ્યો ને હવાર ગોમાં તો ઈટાળો છોડ તું તાર.
ટીટાની હવારમાં તું વેરા ડેરિયા પર તું મું તો બે ની ભોલા ના છોડ, મારું નામ કોઈ નથી પણ હો રાખજે મારો.
આને વાત કો એ કેતો હોય ને તો પેલી ગોફેન પડી મારા વાળી લઈ જા, પથરા સોર છૂટતા તું તાર.
હો અરે ભોડે જ ફોડી નાખું તું હેડ ને તું.
આ જો કે લે પેલો બાળકે ભાઈ હે કે પેલા ભવનો દુશ્મન?
મારો ભય એટલે ભય હોય ને તો ભલે રહ્યો, પણ જો રમવાના લીધા ને તો મારા વના વગર હેરતું નહીં, નકર પછી મજા નહીં આવે, ભોડે ફોડે નખાવજો.
એ દોસ્તાર તું આઈ જાય ઝડપી મોડ થાય પાછું આપણે.
અરે વાહ
આ પેલા દારૂડિયા જેવી લત લાગી ગઈ તમને, એને પીધા વગર નથી ચાલતો, તમારે રમવા વગર નથી ચાલતો. હવે છોડી દો તો સારું હે.
એ ઊંઘા ઊંઘા પરા.
એ ગોળાજી, ગોળાજી, હવે હુરો ને હુરો ને હવે.
અલ્યા રૂપા નાખો કે આ બધો?
રમો ને રમો, બધું વેચી મારો.
એ તો અમારે
અરે તમારા હું અલ્યા બોઘા કરો હવે, રમવા દેવા કે નહીં રમવા દેવા?
એ તમે તો બોલજો મત, ઘરમાં કોઈ રાખ્યું જ નહીં. પૂરો પરા.
તમે પૈસા આલો ઘેર આલો રમવા.
એટલે મેં આલ્યું નહીં, પણ તમે તમારા ઘરમાં વેચો, હું તમારા માટે કું લ્યા.
અમારા પૈસા રમો પૂરો પરા સોના મના.
એકે બુટું એમણે ઊંધું પાડ્યું એમણે.
સ્વર્ધે વાળું તો સ્વર્ધે વાળું ખબર પડે.
અલા અલા વેલાજી વેલાજી વેલા નથી સોડવું સોડવું નથી.
ચાનો હું ના પાડું, કીધું બોલે તો મારા વગર.
અલા હેડજો લે તમે.
પાછી નાખું પરમનો. આખી રાતે ધોળે
મેટ મેટ અખા મેટ.
વેલાજી,
પી જુએ.
અલા નથી મેલવું અળખાજી, તમે હેડજો હેડો.
એ વેલાજી હેડો, તમે આટલા દાવ થોડી વાર રમજો, હેડજો.
ખોટું કહો કે
હલકે તો બોલો તો થાપ આવું એમ તો.
હેડો.
અલ્યા તમે શું ભયાન વાજી આમ કરો અલ્યા?
આ હું ભલા આદમી અડધી રાતનું.
અલ્યા તું
તું મારા ઘરમાં આવીને બોલાવે લ્યા.
અલ્યા સુખ શાંતિ લે.
બેલ્યા કરતે તો તમે ગોગળો વધારે ફાડો.
હવે મને એક મત ઓભળાય, મને એક મત ઓભળાય તું ને હુરવા દે બીજાને.
હુરો હુરો
તારા કુકવે તો હોય રમવાયનું ન ફાવતું.
અલ્યા વાળો કે બે બોરે લ્યા.
તું પાર કકલ મને થાપો ઉકરવા તારી શરમ આવે કે નહીં આવતી?
મેલો વેલાજી, બે મેલજો.
અલ્યા
હુરે ઉભા રે ઉભા રે, જપતો નહીં. કાલે મુલાજી હુર પર
હું ના કહું લ્યા, કીધું ભય થઈને મને મત છોડવરાય લ્યા.
હેડો. હવે નથી રો, નહીં રો, તો થઈ ગયું થઈ ગયું.
મારી બાજી તું ફેટી નકાઈ છે.
બસ બસ. અલ્યા રો રેવા દો વેલાજી, રેવા દો.
એ વેલાજી,
અલ્યા વેલાજી, અલ્યા વેલાજી, હેડો તમે લે, હેડો લે.
મારો ભય હતો પણ મારા મારવો પડ્યો.
હવે આવો હેડો, હેડજો, હેડો હવે હો, હેડો રમવું
હો મરતો રમા વગર તો માર નહીં ચાલે.
હેડો વેલાજી.
હેડો, બેહી ગયો.
બેલભાઈ, એ બેલભાઈ, અરે વાહ, રોયા તો ભલે રોયા પણ જબર ઠાપકા હારું કર્યું. અમે નતો મગજ ખાઈ જાતો.
મત સનારો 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 મત રો.
બેલભાઈ, તમે રોવો બસ, તે તો મરી તો આ તો કુટી બાર છે અને એવું હશે તો અમે થોડા ઘણા ભાગ લેહારો. અમે નથી બેઠા
એટલે ભાગમાં ને હું ફૂંચી ખાઈ રહ્યો હું, ભાગ મળે તમને.
તો આચરા જણા બેઠા તો થોડું થોડું મળે તો વળી કીધું બાધન ઠીક રહો કે એ તો પડ્યું.
લે આપણે સારું કર દઉં.
નકશા ખાડામાં ઘાલશે પૂરું રમો.
એ તો મરી જતો ઓછો.
વેલાજી અમે જ કોમ આવા જો એ તમારા ભાઈ તમને લડા કે અમે રોજ આવીને રોજ બે હોય ને તમારે કન.
કોઈ કોમનું નહીં, કોઈ કોમનું નહીં.
હા તો રોજ અમે તમારા કન ચમ આવતા હશે?
અરે નટવરજી, આપણે દાઢી દાઢી બોગા કરી.
એ અલે અળખા,
હા.
હા
આ છોકરાને તો કેમ લઈને? અલે કાલ તો કુલી લઈને આયા હતા, તમે લઈને આયા છે.
બાજરી રમવા હાલવા લાયો હોય વેસવા.
મારા વર્ષે મારા કરવા મારી શેખ પાડી જા વેલજો મારો દુશ્મન. એ ડોહા, તમે જાતા રહેવાનું વેલજા લઈ જાઓ તો સારું હતું. મારા ઘરમાં શું ખાવત? પણ હવે મમ્મી મને હવે મારા બે માણસો બોલાવવા પડશે ગામમાં. અરે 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 બાપરે, બુટે બુટે માર્યો હે. આ મારા વજે સારા સંસ્કાર આલુ પણ લેતા નહીં. જાવું પડશે, નહીં મેળ પડે.
તમે મોટી પનોતી જો કે પત્તા તમારે નથી આવતા, છોકરાનો વક નથી. તમે મોટી પનોતી જો.
એ નટવર, એ પાછો મારો ભાઈબંધ હે, તમે પનોતી પનોતી મત કરો પાછી.
એ કે તમે બે બે પનોતી હો એટલે કોઈને પત્તા જ હારા નહીં આવતા.
એ અલા, એક થાપી હોબળ ભાજી નો છે મારા ઘેર આવીને પનોતી.
લો, તમારા પત્તા ના જોયા હોય તો જોડે.
વેલભાઈ, બે સાટ કે મૂકું જા. લપાકા કરે વધારે.
એટલે ઈ થાપા મારતા નહીં તમારા ભાઈની આમણની હો.
એકલા ભાઈ ના દીધા હતા અને આથી હું
એટલે તારી
એટલે અળખા, તું પાવર મારા ભાઈ હમણાં પેરે કરતો તો હું તને કોઈ ન કીધું અને ઉપર મારા ઉપર પાવર એનો કરી તું.
મારા ભાઈ ગુલ્યો હે.
તો એની ધમકો તારે વાલે.
એક તો આ રૂપલો છે ને, રૂપો બોલતો જ પાછો એની છાટકાય મુએ.
આ રૂપો બોલતો નહીં ને, એ શીખડે શીખડે લઈને આવ્યો હે.
કોનાજી, આળખાન કોઈ એકલો બાળીને બીવરાવાનો નથી.
અમે ચાર બેઠા, ચાર.
આ તો બધા એક થઈને આયા હે.
કોઈ અમારા અળખાની એકલો બાળીને બીવરાવાનો નથી.
તો પછી રમો કે તાર પછી ઝઘડા કરવાના આવતા હશે?
તો કોઈ માર ખાઈને કોઈ બાજી નહીં રમવાની.
એમ કે
વાત કરો.
વાત હાચી હે.
હાચી વાત કે?
વાત હાચી હે કે વળી?
તો
તમે મને લાગે અળખાની વારમાં જતા રહ્યા હે એવું લાગે હે.
વારમાં તો વળી અળખોન બાધા અમે તો હાસી હાસી હદા આવે જ છે.
આપણે બેઠો છે કોનો એમ તો.
કોનાજી?
એમ તો વેલ્યા તું એ પાછો આવું બોલે પાછો.
એ કોનાજી.
હા.
રમાડ્યું હમણાં કોના મને બેસો ને કે.
અલ્યા, તારી આ તો કોનો ફરી ગયો, હું તો એકલો રહ્યો હું. તમારે એટલે બધાને ભેગું થઈને શું કરવાનું? એક તો મારા ઘેર હું તમને બાજી રમાડું અને તમે મને જ હમા પડો.
હોય એવા એટલે તારી પછી.
એટલે તમે એમ ના સમજતા પાછા. મારા ભાઈ રહ્યો ને મૂળો, એ પાછો ઓછો નહીં પાછો.
તો વળી અમારા
વેલભાઈ, એમ પાછું ના દબાણો હો, 500 રૂપિયા લાવી દો પેલા 500 રૂપિયા.
હા. 500 રૂપિયા જોવી તારે.
તો પછી જોવશી કે ઉછી ના આલે એટલે લેવા જ પડશે.
આલશે રાખ હોય તમારા પૈસા. લાવ મારે ભાડું, લાવજો મારે ભાડું લાવો હાડો હવે.
શાનું?
આવા બેઠા ને તમે એ ભાડું લાવો હાડો ઘરનું.
એટલે તમે વાત કરી હતી કે તમે ઓય રમવા આવશો તો ભાડું લેવો, તમે કીધું તમે પેલું કે હવે
વાત હાચી હે.
લેવા જ પડે, એ બધા હેડે છે.
ભાડું માંગો. બધે હેડતું છે, ઓય નથી.
અલ્યા વેલભાઈ, યાર તારા બાએ કોઈ ના આલે ભાડું રમવાનું તો કોઈ જમે આલે લે અહીંયા.
ભાડું તો લેવું જ પડે કે ઈ જે મફત આવે આવે મારે જમીન ના કાહે.
વાત હાચી હે, આના પૈસા ના મળે.
એ તો કે હારું હે નકા હમણાં ચેક બેઠો હોય ને તાજી રોડ પર રમવા રમવા જતા આલે ભાડું તાજી.
હમણાં ભાડું લેતે લેતે હમણાં ખોય હમણાં.
કોણ હતો? મને હેડજો પેલા વેલભાઈ મને મારી મારીને તોડી નાખ્યો હે.
હું મારે હેડો તમે હેડો.
હાલો હુકમનો બાદશાહ લો.
આ પડ્યો એકો કાળીનો.
આ બાળજો, આ બાળજો આખી રાત ઉરવા દેતા નથી. અરે આ બાળજો તો શું કરે યાર?
અરે બા બા બા, આ હાતો હાતો હાતો, આ હાતો હાતો.
અરે આઈ રંડી આઈ. જો આ ગોલો રહ્યો.
અલ્યા, આવી રીતના રમો તો ના મજા આવે. તમે તો અવળા અવળા પોતો.
તો તાર જેમ જેમ નાખવાના, જેમ આ એમ તો નાખવા પડે.
એ વેલભાઈ,
મારે તો ના રમવું, મારે પૈસા આલજો રા.
વાપર્યું.
ખેમાકા આવો રમવું.
ઓય.
આ કોણ આવ્યું આ?
રમવા આયા કે?
એ બંધા ખેમાકા બોલો. આ
રમી રમી કેટલા બંગલા ભજાય તમે?
અરે
એટલે ખેમાકા તો અમે રમા, તમાર હું તમે તાર ઘેર જતા રહો કે?
અને આ છોકરાને હાસી લાઈ લાઈને લઈને આવો મધના વગરનો.
પણ તમારે હેના બળે છોકરા અમારો વાહે આયા.
અલ્યા બીજા છોકરાને શીખવાડશો તમે તો હવે રમી રમીને મર્યા પણ.
બાજુ બેસો, બાજુ બેસો. એ તો
અને વેલભાઈ આવજો.
હા, હું આવું હો, હું કી વારું આવું.
પૈસા આલો કે?
ઓછીના પૈસા આલવા.
આપણે બાજી બેસું હે.
એ વેલભાઈ, માને તો 1000 રૂપિયા.
ઓવે, આટલી વાર તો બીજો વાળો બોલતો હતો.
વેલભાઈ, હું કહું?
હા.
તમે કોકના કને તમારા ભાઈને મરાવો કોઈ શરમ આવે હે?
પણ ખેમાકા બોઘા ખૂબ કરતો હતો.
અલા ભોગા તો કરે એ તો.
તો રમવા નતો દેતો.
હવે મારી વાત સાંભળો.
હા.
ભાઈને તો આપણે ટેકો હાલવાનો હોય, કોઈના આગળ મરાવાના ના હોય. આ પેલાને એક એક આલો પછી જોઈ.
પણ હા, હું બોલાયા હતા ને ચેમ ચેમ અડું?
એ તો અડવું પડે. પૈસા પૈસા વાત લઈ લો અને એક એક ઝાપડાવો કે કે નહીં જો કોઈ રમવા ના આવે બીજાની ભિખારી કરશે હોમાં.
હા. આમ તો વાત હાસી નહીં.
હા, તમ તાર એક એક આલી જ દો.
અને આર્યા ને આ બધા એક થઈ જ અમુક ટાઈમ તો.
એક થઈ ગયો ને તો તમને ભિખારી કરીને બે ભાઈને એમ લડે લડે ને આમ કરવડાવશે.
હા.
વેલાજી, તમે ભેગા રહીને તમારા ભાઈને મરાવો તો પછી બીજા મારવાના જ કે.
હા. હા, વાત હાચી હો.
પણ મૂકું એમ કરો.
હા.
હવે તમે રહ્યા ને, અમે ટેકો આલશે તમને.
હા, હા.
એ ઘણું લઈને વાળે થો.
મારું નહીં.
હા, બધાને.
હવે હા.
વેલાજી, આ તમારા ઘરના પતરાથી રાખવા દીધા અને આ ઘરે વેચી બરાબર.
ખેમાકા વાત તો હાસી, રમે રમે તો બધું ખોઈ નાખ્યું હે.
તમે એક કામ કરો.
હા.
બે ભાઈ એક થઈ જાઓ અને ઠપકાવો.
અને તમે ટેકો પૂરશો ને?
અને અમે ઉભા ચડી તો.
નકે એ રહ્યા ચાર હી પાછા.
હવે તો બુડી જાહી ભણા નાટ.
એ ચારે તો આપે ચારે.
મુલા એથરું લઈને તું આડો ઉપર હતી રે.
હાલો હાલો તમ તારે. હા
જો પાર્ટી બદલી ના નાખતો પાછો, હું તારા વળે હું.
એ વેલભાઈ હરજે.
હવે હું ના બદલું ને રમવાનું આછી બન અને ફોડી નાખું તું જોઈ.
અરે મારી વાત સાંભળો.
હા.
તમે બે ભાઈ એક થઈ જાતો જુદા ના પડતા, ના મારી જાહી.
એ તો મને ખબર પડી ગઈ. આ રહ્યા ને આ નતો ને મારા મૂળાન હું માર્યો.
હા.
તો એ ટેમી તો મારા હમા ફરિયાદ પરા પણ હું ઢાઢા રાખ્યા હતા.
હવે તમ તારા હું
એ કોના?
હા.
ઉભા થાજો.
કેમ ભાઈ?
તો ભાઈ
આ તમે ઉભા તો થો.
500 રૂપિયા આવતા હશે તમારા લઈ લેજો.
લા ભાઈ 500 રૂપિયા.
500.
બાજી લાવો.
તો
બાજી લાવો.
એટલે હમણાં જ તું કહેતો કે તું વધારે બોલતો હતો.
લાવો મહિલા બાજી લાવો.
કેમ?
પછી ને ભાડું હેનું હાલતો.
અને
ઓન ઓન
હા.
અલ્યા હું હે લ્યા?
અને શું હતું?
ઉભા, ઉભા. મારા ઘેર ના આવતો આજથી.
ઓન ઓન મન.
અલ્યા પણ
હું?
ઓય મહા વસાદ આ શું શું?
ઓર ઓ તારી હા
કોણ તારી ઘરમાં મારા
પર
અમાર પેલા
એ મુળા, હવે મારી ભૂલ થઈ ગઈ અને હું તને માર્યો ને મને માફ કરી દે. અને હવે આજ પછી તને નહીં અડું. અને આપણે રહ્યા ને ઓય હવે કોઈ બાજી વાળા આવે ને તો એનું ભૂડું તું અને કરી રંજી નાખજે.
મને તો આપણા ડોહા એવા સંસ્કાર ના આલ્યા, પણ હું શું કહું ખબર?
હા,
હવે આજ પછી છોડી નાખજો, હું તારા માટે જ કહેતો મારા ભાઈ.
મને તો શાક હું તો વેચી માર્યો મનો તો.
હવે સુધરી જાજે અને હવે કાલ જેથી હારું આવું નહીં રમી ને તો તારા ઘરમાં કોક 25 5 25 આવશે.
હા, હવે કાલ તો વહેલો ઉઠી અને મજૂરી જાવું હે, ભલે આખો દાડી મજૂરી કરું, પણ આ બાજી વાળું તો વાત નહીં. કોઈ છે ને કે બાજી રમવા હે, આ ભોગદાણ ને ભોગદાણ મેકું.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.